સવારના વાગી ગયા છે 4 અને અમારે જવાનું છે ઓસમ હિલ ધોરાજી પાસે. તો જવા માટે તૈયાર થઈને રેડી થઈ ગયા છે.
સવારના પોરમાં કવરા આવ્યો. સ્ટાર્ટ થા, હા થા થા થા, જલ્દી જલ્દી. હા બરોબર, બસ સ્ટાર્ટ થઈ ગઈ હો.
અત્યારે બધા બાળકો ઉતરે છે નાસ્તો કરવા માટે. બધા નિરાંતે નાસ્તો કરજો હો ને.
બધા સામું જોજો બાળકો. નાસ્તામાં બ્રેડ જામ ને બટેટા પૌવા ને ચા ને કોફી ને મરચાં ને એ જમાવટ જો. બાકી એ બધા એવા આનંદ કરતા કરતા નાસ્તો કરે છે. બધા એનો વિડીયો ઉતરી જશે હો, કોઈ ચિંતા ન કરતા. અમારા જગદીશ સાહેબ જો દેખરેખ રાખે છે અત્યારે. બધા બાળકો કેવા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે. શિસ્ત હોય, સફાઈ હોય, કોઈ પણ બાબતની શિસ્ત તમારે જોવી હોય તો એકવાર મહાત્મા ગાંધી સ્કૂલમાં આટો મારી લેવો. બધા બાળકો એકદમ શિસ્તમાં, અને અમારી શાળાનો કોઈ પણ બાળક શિસ્તમાં રહે એવી જ આખા સ્ટાફને, સંચાલકશ્રીઓને અપેક્ષા હોય છે. બધા બાળકો બસ નીચે ઉતરી ગયા છે અને હવે તો ઝટ પર્વત ચડીએ એવી બધાને આનંદ છે, હરખ છે કે હવે તો જલ્દી પહાડ ઉપર ચડીએ. અને
કેવું મસ્તનું દ્રશ્ય છે. હિનાબેન, શું કેવું તમારું?
બહુ મસ્ત દ્રશ્ય છે.
વાહ, જો હિન્દીના મેડમ હતા એટલે હિન્દીમાં જ બોલશે.
ઇધર આના ચાહીએ. સંસ્કૃતના મેડમને બોલાવો.
શું કે છો તું?
સંસ્કૃતના મેડમને બોલાવો.
આ સંસ્કૃતમાં બોલાવ્યું.
यहाँ पे एक बार आओगे तो बहुत
શું કયો રીનાબેન?
इधर ढेफा ज्यादा है। हमरा पैर रह गया। અમે કેવા લાગ્યા?
તમે બધે હારા લાગ્યા હો. હાલવા માંડો શાંતિથી, ભગવાનનું નામ મનમાં લેતા લેતા.
બધાને બેસી ગયા હતા. બેન, શું કેવું છે? કેવી મજા આવે છે પરમબેન?
બહુ મજા આવી રહી છે.
હા, અહીંયા આવાય કે?
આવું જ જોઈએ ને, આમ જો તો ખરા કેવી મસ્ત ગ્રીનરી છે ને આખા આવી આવી ટેકરીઓ આપણે રાજકોટમાં ક્યાં જોવા મળે?
વાહ, નો જોવા મળે હો.
એક વાગુદડ સાઈડ જવા જેવું સર.
વાહ, બીજો પ્રવાસ વાગુદળનો.
બરોબર.
શું કે છે હેતાંશી બેન? હે લખતરિયા,
રાજુ સરને પૂછે બ્લોગ ઉતારવા લે.
થાકી ગયા એટલી વારમાં? થાકતા નહીં હો. હા, ગ્રીનરી બહુ છે, થકતા નહીં કોઈ લોગ. हाँ, ये टाइम चला गया, फिर वापस नहीं आएगा।
હા સર, હા.
આગળનો ગેપ હે ને, બુરતા જાઓ. ધીરે ધીરે હાલો, હળવાશથી હાલો, એટલે થાક ન લાગે. આ છે અમારા ગુજરાતી વિષયના ટીચર સ્વાતિબેન.
નીરવ સર, રુચિ તમે
સ્વાતિબેન, કેવો આનંદ આવ્યો?
અરે દુનિયાનો આનંદની તો વાત.
વાહ, સરસ સરસ. કેવો આનંદ આવ્યો બાળકો? બહુ મસ્ત.
બહુ જ આનંદ આવ્યો.
ધીરે ધીરે ચાલતા જઈએ છીએ અને આ પર્વત અને વાતાવરણનો આનંદ લેતા જઈએ છીએ.
શૂટિંગ એ મને નહીં, એ નીવા જેવી ગઈ.
જો કેવી ગાય જોવા મળી.
હા, ઈ તો સર
કેમ ગામમાં જોતા ન હોય એવા છોકરા હરખાય છે.
ગુજરાતનું વિચિત્ર પ્રાણી અમે કોઈ દી જોયા જ નથી ગાય. તમે હારું થયો તો બતાવો.
હા, thank you કહી દો. ચાલો, thank you કહી દો સરને, તમને મેં ગાય બતાવી એના માટે.
Thank you.
બોલે બોલીએ, નાસ્તે में कैसा मजा आया आपको?
एलियन नहीं है। बहुत मजा आया।
हाँ,
जाफर ढलान आया था।
આનંદ કરતા કરતા આગળ વધીએ છીએ. રીનાબેન પણ મારી જેમ, હું તો સાવ બાવા હિન્દી જ બોલું છું, રીનાબેન પણ મારો સાથ આપવા એવું હિન્દી બોલે છે. કામ બાળકો રાજી થાય, બાળકોને કંટાળો ન આવે.
થાકી ગયા એટલી વારમાં બાળકો? પડી ગયા તારી રીનાબેન ક્યાંક.
એ બાળકો થાકવાનું નથી, હિંમતથી આગળ વધવાનું છે. આપણું જીવન સંઘર્ષમય છે. અત્યારથી નાનો નાનો સંઘર્ષ કરતા શીખીશું તો આગળ જતા આપણને બહુ કામમાં લાગશે, માટે થાકતા નહીં.
આવજો. નહીં સાહેબ, નહીં.
અમે બેન આનંદ શું કહીએ?
એકદમ મજામાં, આનંદ ઊંચો જ છે, પર્વતની જેમ ઊંચો જાય છે.
વાહ. હા.
રેવા રેવા, આગળ વહી આવો, આગળ.
અલ્પાબેન, પ્લીઝ, અલ્પાબેન હાથ નીચો પ્લીઝ.
કરવું જ પડશે અલ્પા મેડમ, કરવું જ પડશે. જો બોલાવે તારા મેડમ, જા દ્યો.
मैं तो उतारूंगा, आप ગમે એટલા બોલોगे मैं ઉતારૂંગા. જો ને બોટલ પેલી કોણ હતું ઈ? રાવડી રાઠોડ ને દિયા. એ સ્વાતિ બેન એવું અમારે જગદીશભાઈ છે. હા હા, જગદીશભાઈ મરક મરક હસ રહે હે. અત્યારે ધોરાજી પાસેનું પાટણવાવ ને સાહેબ, પાટણ વાવનો ઓસમ ડુંગર ચડવા માટે આવ્યા છે. તડકો છે અને ફૂલ થાક લાગે, પણ મારે જગદીશ સાહેબનો ટેકો છે, ટેકો મજબૂત છે અને હું થાકતો નથી, એના આધારે આધારે હાલ્યો જાઉં છું. Tata bye bye, see you. બાળકો ફોટો પાડવા માટે હવે બેસે છે કે સાહેબ અમારો ફોટો પાડો હો. એ હાલો.
હાય હાલો.
સર, યુટ્યુબમાં મૂકજો.
જો બાળકો અત્યારે પાણીની સલાહ કરે છે કે સાહેબ પાણી પીતા જાઓ, માણસો પરબ બંધાવે, અમે તમને પાણી પાઈ, પીતા જાઓ પીતા જાઓ. એ હાલો, જુઓ કેટલું સુંદર મજાનું કુદરતી દ્રશ્ય છે. આ છે ધોરાજી પાસેના પાટણવાવ ગામની બાજુમાં આવેલો ઓસમ ડુંગર. તમે ખાલી નજારો જુઓ. બા ક્યાં જવું તારે આગળ? એ પાવડી લઈને હું તો પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી, નહીં તો મારી પાવલી પાછી દે. જો કેટલો પથરાળ રસ્તો છે. હું તો હાફી ગઈ, હું તો થાકી ગઈ. નથી થાકી ગયા? તમે થાકી ગયા?
સર, તમે થાકી ગયા એટલે બે ગયા.
હું તો ઉંમર થઈ ને ભાઈ મારી 175 વર્ષ થયા, તોય હું આટલો યંગ લાગુ. 175 વર્ષ થયા. એ પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવલી લઈને ગઈ હતી પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે. અમીબેન, નહીં તો મારી પાવલી પાછી દે. દર્શન થઈ ગયા જો, હજી અડધા નથી ચડ્યા.
મારા 175 વર્ષ થયા તો હું એટલું ગાયક હાલું છું, તમે થોડુંક તો હાલો. હા, હમણાં 250 થઈ જાય. સાંભળો એ છોકરીઓ, તમે હજી નાના નાના છો તો થાકી ગયા. મારા 175 વર્ષ થયા પણ આવીને આવી આંગળામાં જોવાની છે. 175 જગદીશ સાહેબ. હાલો મૂંગા મોઢે હાલો. જો આ બધા કેટલા સ્વાર્થી લોકો છે. મને લાકડી વગરનો રાખ દીધો, બધા લાકડીઓ કાપી. જો
તમારા નવા લગ્ન થયા એટલે તમને લાકડીની જરૂર નથી.
હશે, હાલો જવા દી, વાત પૂરી કરો. હા, કેમ છો બધા મજામાં? તો વાંધો નહીં. વાહ જગદીશ સાહેબ વાહ, તમે મોદી બે હરખા બબે આંગળી કરો. વાહ
એ ડંડા 500 રૂપિયા કા લીયા હે મેને.
મેડમ થાકી ગયા?
ના ના, આનંદ આનંદ.
ઓલેદરા ચક્કર આવી ગયા. કાં ઓલેદરા? જો આ નીવાનું છોટી મેં લઈ લીધી. એન્જલ જો અમારો સ્ટાફ ગણ થાકીને બેસી ગયો છે. અમીબેન, રીનાબેન, સ્વાતિબેન, ફોરમબેન, ડોડિયા. કોનો મોબાઈલ લીધો તે? તો વાંધો નહીં. જગદીશ, જો જગદીશ સાહેબ બધાને સૂચના આપી રહ્યા. જગદીશ સાહેબ
નીરવભાઈ તારી તો પડી ગઈ પણ.
અવાજ નહીં.
ગોપી ગોપી ગોપી
કયું ગીત આવડે તમને? તો ગા. હાય, કેવો થાક લાગ્યો છે? અ હની, હામું જો હની. હા, એક મિનિટ. સાનવી, ઉસદડિયા, વેતુ નદુ, હરણેશ, હાય. હા, જો ઓલી ચશ્મા વાળી ભંડેરી છે, એમાં હું જ જાતી હોય ક્લાસમાં, સુખી માણસ છે. હાય, તમારા ઘરે પાર્સલ કરી દે વિડીયો. અત્યારે મંદિર આવી ગયું છે.
બસ નંબર 1.
વચ્ચે એક આ કિલ્લો આવ્યો છે, જ્યાં પાંડવ એ રાત્રિ રોકાણ કર્યું હતું. આ એ જગ્યા છે, પવિત્ર જગ્યા છે. અત્યારે સ્વાતિબેન ને રીનાબેન ને અમીબેન બાળકોને સૂચના આપે છે કે વાલા બાળકો, એ થોડાક પાછળ ઊભા રહેજો, ખાઈ જેવું છે. ચેતતો નર સદા સુખી.
હતી. અહીંયાથી મેસેજ મળે ત્યારબાદ તે લોકો શયનખંડમાં આરામ કરવા જતા. તો સામે જે મંદિર દેખાય તે જૈન મંદિર છે. તમે અંદર દર્શન કર્યા, એમાં કોની મૂર્તિ હતી અંદર?
મહાવીર સ્વામી.
મહાવીર સ્વામીની મૂર્તિ હતી. બુદ્ધ ભગવાન બૌદ્ધ ધર્મમાં હોય. તે મૂર્તિ 2.5 ટનની એટલે કે 2500 કિલોની છે.
ઓહ,
નીચે જે મંદિર છે જૈન મંદિર, તમે રસ્તામાં જાઓ પર્વતની નીચે, એ આખા ગુજરાતનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું એકમાત્ર મંદિર છે. અને અહીંયા જે મૂર્તિ ચડાવી ગામ લોકોએ 5-6 જણા ચડાવી છે 10 દિવસમાં, 2.5 ટનની મૂર્તિ, 2500 કિલોની મૂર્તિ. હવે આપણે જે પાછળ જશું તે ભીમનાથ મહાદેવ અને બાજુમાં ભીમકુંડ છે. ભીમને પાણીની તરસ લાગી એટલે પગની એડી મારી એટલે એ કુંડ થઈ ગયો.
ઓહ,
અને ત્યાં આરો સિસ્ટમ વાળું નેચરલ પાણી છે. દુકાળ દરમિયાન પણ તે કુંડમાં પાણી સુકાતું નથી.
વિચાર તો કરો કેટલું જમીનથી દૂર ઉપર.
એટલે આખો પર્વત છે તે પાંડવો સાથે સંકળાયેલ છે. તમને જ્યાં જોવો ને ત્યાં બધું મહાભારત કાળનું જ જાણવા મળશે. આ ભીમનો થાળ.
બોલો પાંચે પાંડવની. પહેલી વાર જઈ બોલાવી જાય કોકે. કિલ્લાને જોઈને હવે બાળકો એક પવિત્ર એવા મહાદેવ, જ્યાં ભીમને બધા પાંડવો મહાદેવની પૂજા કરતા, એ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે સૌ સિંગલ લાઈન સાવચેતી રાખીને એકલા એકલા હાલો, આપણે કોઈનો હાથ પકડવાની જરૂર નથી. જો ભીમનાથ મહાદેવનું મંદિર આવી ગયું છે ભાઈ. બોલે ભીમનાથ મહાદેવની. વાહ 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 ભાઈ વાહ. દાદાના દર્શન કરીને આજે ધન્યતા અનુભવવાના છીએ. કેટલાય સમયથી ઉરમાં ઈચ્છા હતી કે ક્યારે પાટણમાં જાય અને ભીમનાથ મહાદેવના દર્શન કરીએ. આજે દાદાએ સપનામાં આવીને કીધું, બટા કાલ તારી ઈચ્છા પૂરી થઈ જાય. અને દાદાના આશીર્વાદથી અમે બધા અહીંયા પહોંચી ચુક્યા છીએ. જો બાળકો, હાલો બોલો ભીમનાથ મહાદેવની.
આ ભીમનાથ મહાદેવ છે. તમે બધા પણ દર્શન કરીને કૃતાર્થ થાવ. પવિત્ર એવા મહાદેવ છે. આજથી વર્ષો જૂના મહાદેવ. વિચાર તો કરો, પાંડવ જે વખતના હતા એ વખતની આ દાદાની પ્રતિષ્ઠા થયેલી છે.
સર, આમાં પાણી જ નથી ખૂટતું.
મસ્તની ચા બનાવજો, ચા હારી રગડા જેવી. સીતારામ બાપુ. અરે સાંભળો ને હુકમ કરો તો પીર જાત્રાએ જાય, મારો હેલો સાંભળો હો હો હો. શ્રેયા, હું કહેતી હતી તું?
કાંઈ નહોતી કહેતી, હું એમ કહેતી હતી તમે તમારા ક્લાસ ને ફોટા પાડી દ્યો હો.
મારે એવું હોય, મારે તો બધા બાળકો હરખા હોય.
હા તો thank you દેવા માટે.
હું કેવું ભંડેરી, મારે બધા હરખા.
ના, તમારે હરખું ન હોય બધાયનું. કેમ એકના જ ફોટા પાડો હો?
બસ ને, બસ ને ભંડેરી, આવું કરવું ને તારે.
મમ્મીને બતાવશું.
અત્યારે બાળકો ખૂબ ખુશ ખુશાલ છે અને એ એવી શાંતિ અનુભવે છે. સાહેબ, જ્યારે માણસ માનસિક રીતે થાકે છે ને ત્યારે એને પ્રકૃતિનો જ સહારો લેવો પડે છે. પ્રકૃતિ જ પરમેશ્વર છે.
એ પાંડવો એના અજ્ઞાતવાસ દરમિયાન આ અહીંયા રોકાણ હતા. એમાં ભીમને એને ભૂખ લાગી એટલે એને આ માટી મીઠી લાગી હતી, એટલે 5 કોડિયા ખાલી માટી એને ખાધી ગયેલી છે. એટલે એ તળાવનું નામ છે પંચકોડિયા. આ તળાવના જે કુંડિયું જોવો છો ને હજી, એ હે ને આ સુરાપુરા બાપાનું મંદિર છે, દેવસી બાપાનું, કોઠારિયા પરિવારના સુરાપુરા દાદા હે. એની આ જે ઉનાળામાં તળાવમાંથી પાણી વરસાદ દરમિયાન જે ભરાણું હોય એ ખૂટી જાય, એના માટે પાણી પીવા માટેનો સ્ત્રોત છે. અને તમે હજી ઝાડ નીચે ઊભા છે ને, આંબલીનું ઝાડ છે. જ્યારે તમે પર્વતારોહણ ટ્રેકિંગ કરતા હોય ત્યારે તમારે વધારે વજન ના ઉચકાવવો પડે, પાણી તમારી સાથે સામાન ના લઈ જાઓ, એના માટે આપણે આંબલીના પાંદડા ખાવાથી તમે કમસે કમ અડધી કલાક અને તમારી પાણીની જે તરસ હોય એને શાંત, આ પાંદડા ખાઈ લ્યો એટલે શાંત થઈ જાય.
સરનું કહેવાનું એમ છે કે આંબલી, તમે આંબલી તો બધા જોઈ જ હશે, બરાબર? એના પાંદડા છે ને, એ તમને ક્યાં ઉપયોગી આવે?
તમે ક્યારેય ફોરેસ્ટમાં ગયા હો, તમારી પાસે પાણી ન હોય, બરાબર? તો એ પાણી ન હોય તો તમે શું કરો? પહાડમાં સૌથી વધારે અગત્યની વસ્તુ કઈ? તમારું પાણી.
પાણી.
પાણી તમારી પાસે હોવું જોઈએ. ન હોય તો તમે શું કઈ રીતે સર્વાઈવ કરી શકો? એના માટે આ આંબલીના પાંદડા તમે ચાવી જાઓ ને, કૂણા પાંદડા કે ગમે પાંદડાને ચાવી જાઓ ને, એટલે અડધી કલાકથી ઉપર તમે પાણીનો સોર્સ નહીં પડે, બરાબર? તો તમે આ સમજી શકો છો કે થોડાક પાંદડા ખીચામાં લઈને ગયા હો તો તમે નીચે ઉતરી શકો કે નહીં આરામથી, પાણી વગેરે. અને એના માટે ફોરેસ્ટની અંદર ઘણી બધી એવી વનસ્પતિઓ છે કે તમને યુઝફુલ થતી હોય અલગ અલગ જગ્યા ઉપર. જેમ કે આ આંબલી છે એ તમને પાણીના ઓપ્શનમાં મળે છે. અહીં ઘણી એવી વનસ્પતિ છે, બરાબર, કે તમને લાગ્યું હોય તો તાત્કાલિક રૂઝ આવી જાય, સીલ જેવું કામ કરે. ઘસીને લગાડી દો ને તો ટિંચર બેન્જોન મારી જાય, કેમ બળતરા થઈને ચોટી જાય, એમ એ પણ ચોટી જ જાય. તમે સ્કીન ફાટી ગઈ હોય ને તોય ચોટી જાય.
લાગ્યું હોય ને એના ઉપર ઘા પટ્ટી આવે, પથ્થરમાં થાય, ઘા પટ્ટી હોય ને એ મારી દો ને એટલે તમને એને દુખાવો ન થાય. એ પથ્થરમાં તમે આ પથ્થર ચડશો ને અહીંયા ઘા પટ્ટી હોય.
દેખાશે તમને ક્યાંક પથ્થરની વચ્ચેથી નીકળે. બહુ ચોમાસું નથી એટલે ઓછી દેખાય, ચોમાસું હોય ને ત્યારે પથ્થરની વચ્ચેથી નીકળે.
અત્યારે ચોમાસું નથી એટલે ઓછી.
એ
આ જો આ ઓલા પાંદડા વાળા વૃક્ષ છે ને, સાગના વૃક્ષ છે. તમે બારી દરવાજાના બનાવવામાં આવે ને આ વૃક્ષમાંથી બનાવવામાં આવે છે. સાગનું લાકડું, સાગ એનું વૃક્ષ છે.
સાગનું લાકડું,
સાયન્સ કોણ ભણાવે?
સાગના લાકડાની ઓળખાણ કઈ રીતે તમને ખબર પડે કે આ સાગનું જ લાકડું છે? તમારા ભણવામાં આવી ગયું હશે. હે, સાગનું લાકડું છે ને, બધા પાંદડા બધા ડિફરન્ટ ડિફરન્ટ હોય, બધાની ઓળખાણ બધી અલગ અલગ હોય.
અલગ અલગ હોય.
કે સાગના લાકડાનું પાન બહુ મોટું થાય, આવડું મોટું થાય, થાળી કરતા પણ મોટું હોય. તમે આપણે સાસણમાં જાય છીએ તો તમને મોટા પાંદડા ઝાડ દેખાશે, દેખાય છે ને? હે, એ આખું સાગનું જંગલ છે, એટલે એ સાગની ઓળખાણ છે. એવા ક્યાં પાંચ એવા ક્યાં ઝાડવાઓ છે કે જેની ઉપર સરકારે બેન્ડ મૂકી દીધું છે, કટિંગ નહીં કરવાનું. એની કટિંગ કરવું હોય તો પરમિશન લેવી પડે, એની કાયદેસર એફઆઈઆર થાય. પછી
પુષ્પા જોઈને ચંદન, પુષ્પા પિક્ચર જોઈને ચંદન,
ચંદન, સાગ, શીશમ, સાલ અને મહુડો.
શીશમ, મવડો.
મહુડાનું ઝાડ તમે જોયું નહીં હોય આ જંગલમાં.
તમને કાંઈ નહીં કરે. એની થોડીક આ જે લાદ છે ને એની સ્મેલ આવે, એનાથી કાંઈ નુકસાન નહીં થાય. બીજું, પગ ઉપાડીને હાલજો, ઢસડતા નહીં, નહીતર ધૂળ વધુ ઉઠશે. અંદર ગયા પછી અવાજ ના થવો જોઈએ, નહીતર સર જ્યાં હશો ત્યાંથી પાછા લઈ લેશે. અંદર
બહુ બીક લાગે છે ઓને બાપા, અંધારું અંધારું, હમણાં ભૂત આવશે, હમણાં ભૂત આવશે એવું થાય છે બાપલિયા. અત્યારે રાજુ સાહેબ બધા બાળકોને સૂચના આપે છે અને બાળકો એ પ્રમાણે સૂચનાનું પાલન કરે છે.
બોટલને બેક સાઈડમાં રાખી દેવાના.
જોવો તો ખરી બાળકો માટે કેવું સ્વાદિષ્ટ ભોજન છે. ગુલાબ જાંબુ, અત્યારે મોઢામાં પાણી આવી જાય. આહા હા, રોટલી ને કટલેસ ને ચટણી ને બે તો શાક હો, દાળ ભાત ને છાશ, કાંઈ ઘટવા ન દે. સંસ્થાનો એક જ ઉદ્દેશ્ય હોય કે બાળકો સાથે આવ્યા છે તો એ ભૂખા ન રહેવા જોઈએ અને નિરાતે ધરાઈને જમવા જોઈએ.
બીજી વાર લેવાનું નહીં, પીરસવાનું કીધું અમને.
બે જોઈએ, બે માંગજો.
બધા બાળકો ખૂબ આનંદથી જમે છે અને અમુક લોકો લાઈનમાં ઊભા છે.
પીરસવાનું જ છે.
અત્યારે ખૂબ આનંદ છે. હાય બાળકો, કેમ છો? બધા મજામાં છો? હજી બાળકો થાક્યા નથી, એવી ને એવી એનર્જી છે બાળકોમાં. એ બધા આનંદ કરે છે અને અમુક બાળકો જો જમવા બેસી ગયા. ખરેખર આ પર્વતની ગોદમાં જમવાનો અનેરો આનંદ હોય.
જુઓ બાળકો, અમારી ટીમના બે ધુરંધરો પ્લેયરો હાલ્યા આવે છે. તાલીઓ. વાહ વાહ, સ્વાતિબેન નંદાણી અને નીનાબેન મામજા. ઓહો, અમીબેન પણ આવી રહ્યા છે. અમીબેન તો મોટી ગેંગ લઈને આવે છે. અમીબેન તો મોટી ગેંગ લઈને આવે છે. તાલિયા. હા હા.
હા. રામચંદ્ર કી.